હાય દોસ્તો, જય દ્વારકાધીશ. તો કેમ છો? I hope બધા ફાઇન જ હશો. તો ફરીથી આવી ગયું છે એક નવા વિડીયો સાથે. અને જો આપણે આજે વાલોરનો વારો છે, 15 દી પછી પાછી ઉતારવાની થઈ છે, તો ઉતારી લઈએ વાલોર. અને મકર સંક્રાંતિ વહી ગઈ, એના પર એમ કહેતા હતા કે મકર સંક્રાંતિ પર આપણે ખીચડ, એટલે શું કહેવાય કે ઊંધિયામાં જોઈએ, પણ ત્યારે આપણે વાલોર હજી નાની હતી એટલે આપણે ઉતારી નથી. તો અત્યારે આવી ગયા અહીં બધા. જો હું, યાસિક, પછી મારા નણંદ, પછી મારા સાસુ, બધા આપણે આવી ગયા અહીં ચારે ચાર. તો આજ તો વાલોરનો હુડો બોલાવવાનો છે. અને ઉત્તરાયણ હતી દોસ્તો, મારે હતી મહેંદી, તો એટલા માટે આપણે વિડીયો નથી બનાવ્યો પતંગ ચગાવવાનો. તો અત્યારે આપણે ચણામાંથી એક પતંગ મળ્યો છે, તો યાસિક ને રેનાબેન ભાઈ પતંગ ચગાવે છે. જો તમને બતાવું, જુઓ જો મારા નણંદ છે એ પતંગ મુકાવા ગયા છે.
દોર પકડ.
હા મૂકો. તે દિવસે વારો નતો આવ્યો, પણ આજે કસર પૂરી કરી લઈ.
હાલો
એ હાલો, ચગી ગયો છે આપણો પતંગ. ઓહો, ક્યાં ગયો? આરી આરી આરી. હેપી મકર સંક્રાંતિ વાસી દોસ્તો. તો યાસિકનું શું કેવું છે જોઈએ.
હાલો, આવી જાવ, કોઈ હોય તો, કોઈ હોય તો આવી જાઓ મેદાનમાં.
કટાકટી લગાડવા કા.
હા,
જો અને આપણી કોબી કંઈક આવી થઈ છે. ચોઈપી હતી તે દિવસે તો ઘણી બધી બપોર મોડું થઈ ગયું તો ખાવામાં નહીં માં. તો જો પૂછડા વગરનો. તો હવે યાસિકને કઈ બાંધી દી એક જગ્યા, એટલે ચૈગા રાખે ને આપણે આપણું કામ કરીએ. એ જો તો ચાલો દોસ્તો, આપણે જઈએ યાસિક પાસે. હવે કેમ પતંગ ચગાવો હો?
સંક્રાંત આવી ગઈ એટલે પતંગ આવ્યો હતો આપની વાડીમાં, ચણામાં.
એવું?
ચણામાં પતંગ આવ્યો હતો ને એટલે મળ્યો હતી. હવે ચગાવી મૂકી દેવો જો હમણાં પછી વાલર ઉતરવા મંડીએ. ટાટ પહેરે છે એટલે જરાક પતંગ ચગન અલગ જ મજા.
કેક મજા આવે છે પતંગ ચગાવવાની? તો ઉત્તરાયણ નદી ચગાવાય ને.
તેથી નતો ટાઈમ,
હું ફિરકી પકડવા વાળી વ્યસ્ત હતી ને એટલે કા.
મહેંદીમાંથી નવરે થાય તો પતંગ ચગાવવાનો.
તો એ તો આ દોસ્તોને કોમેન્ટ કરો કે મહેંદીમાંથી કોઈ દી નવરી ના થાઉં.
હા તો નહીં થાય. કાલ આજે છે મહેંદી, આ તો અત્યારે નથી મહેંદી ઉતરવાની, એટલે થોડી વાર માટે વાલો ઉતરાવી દઈએ તો જલ્દી ઉતરી જાય.
તો ગાઈસ, આજે બપોર પછી આપણે મહેંદી વાળા દીદી આવવાના છે, તો આપણે બપોર પછી મહેંદી કરવાની છે. અને અત્યારે મેં કીધું હાલો હું વાલોર ઉતરાવી જાઉં, જેટલી ઉતરે એટલી. તો આ જો તમને વાલોરના છૂટામાં વાલોર બતાવું કેવી વાલોર છે. આજ ઘણા દિવસ પછી ઉતારી છે ને તો એવી થઈ ગઈ છે. જો બતાવું, જો ગાઈસ કેમ છે ઝુમખા ને ઝુમખા તમે જોઈ શકો છો. જો આમ આપણે આમ જ કરવાનું છે ખાલી. જો આ લીધો ઝુમકો હાથમાં અને આ તોડી લીધી વાલોર. આવું કંઈક ખેલ છે વાલોરનો. તો આપણે ઉતારી છીએ. અને યાસી કે પતંગને મૂકી દીધો છે ક્યાં?
એ પૂંછડું બાંધીશ ને પછી હરખો ઉડશે, એટલે જરીક વાલો ઉતાર લઈ.
અચ્છા,
પછી પાણી પીવા બેસો ને ત્યારે.
ઓકે, હાલો તો આપણે જઈએ, પૂછીએ કેવી મજા આવે, કેવી મજા આવે વાલોર તોડવાની?
જરાય નહીં, ઠંડી લાગે, ટાઢ પડે.
લે ટાટ પડે. જો મારા સાસુએ તો જો આવીને ડબ્બો ભરી લીધો. જો એમાં કામ ઢહે જરાય આમ શું કહેવાય, નિરાત ના ગમે કા.
બે હાર તોડી કે એક જ હારમાં તોડવું આપણે?
બે
હા બોલો, જય શ્રી કૃષ્ણ કયો
જય શ્રી કૃષ્ણ.
મિત્રોને, જય શ્રી કૃષ્ણ.
આજ હાજી છે ત્યાં તોડવા મંડી ગયા, આવી જાજો નહીં ને, આવી ગયા તોડવા.
આવી જાજો વાલોર તોડવા નહીં. તો ચાલો હવે આપણે વાલોર તોડ લઈ.
બી વારી
આજ પવન કેવો હોય?
જો જાય એવી ધાણાદા
ધાણાદાર રેના માટે એનામાં વાલો તોડાવાય ને એના માટે.
એટલે અમે નથી આવ્યા તોડવા.
એટલે જો ધાણાદાર છે આપશું, રીંગણા આપશું અને વાલોર આપશું.
એટલે મમ્મીને દેવાનું એમ. તો એક ધાણાદાર મોકલાવો મારા વાલા.
એટલે એનું હા એક જ
હા તો આપણે ખાસી તો બધી એક એટલે કહું,
હાલો એમ કરી
એટલે બધી વાર કઈ જાચું જ ન મોકલાવાનું, ક્યારેક ક્યારેક થોડું કે હાલે પછી એમાં.
જે હોય એ પ્રમાણે મોકલાવાય એમ.
બસ તો હાલો હવે હું તો જો ખાઉં હું, કોઈને ધાણાદાર ભાવે તો આવી જાજો ધાણાદાર ખાવા.
તો આવી ગયો ને આપી દીધી ને જો આપણે હમણાં ખાઈ ગયો. વાહ.
હાલો હવે આ મમ્મીને દઈ દઈ, રેના બેનને દઈ દો. હાલો
હાલો આપણે દઈ દઈ ધાણાદાર, પછી તોડા માંડી વાલોર.
અહીંયા ખાઈ લઉં એક.
ચાલો ખાઈ લે.
જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ. શું કહે સ્વાદ
એ તો મજા જ આવે ધાણાદાર.
એમ ને?
આપણે દ્વારકા હાલીને જતા હોય ને ત્યાં ભેગી હોય ને મોઢું ચાલુ ને ચાલુ.
અને આ સંક્રાંત હતી, મકર સંક્રાંતિ, તે દિવસે ઘણા બાઇક લીધી, પછી ફોર વ્હીલ લીધી. આપને શું લીધું?
ઈગલ આઈ.
ક્યાં? વાહ, મસ્ત છે.
મેં એમ સાંભળ્યું હતું કે મકર સંક્રાંતિ નદી કાંઈક ઓલું શું કહે ચાંદીનો સિક્કો લેવાય, પણ આપણે સિક્કા બિક્કા નથી લીધા કાંઈ.
આ તો આપને કાયમી યાદ રહી જાય, આમ યાદ રહીએ કે હાથમાં આ વસ્તુ આપને મકર સંક્રાંતિના દિવસે લીધી હતી.
તો ચાલો હવે આ લીધું અને આપણે હવે દોસ્ત છે તો ભેગી જો આ ખાઈએ ધાણાદાર ને દોસ્ત ખાઈને તો એમ લાગે કે પાન ખાઈ.
વાહ, હવે ખાઈ હો ને એવું લાગે છે ને?
હા,
તો હવે જો આ વાલર મંડો આવી રીતના ઉતારવા, બરાબર? ચાલો ઉતાર લઈએ.
બાય બાય. ના દોસ્ત ખાવો કોઈ તમે? હાલો મારા દોસ્ત ખાવા દોસ્ત.
ઊંધી દોસ્ત છે, દોસ્ત ઊંધો થઈ ગયો.
ઓહો સોરી સોરી. હાલો મારા દોસ્ત ખાવા દોસ્ત.
ચાલો એ ખાઈ લેશે. હવે આપણે ઉતારવા માંડી વાલર.
હા, આ પ્લેનમાં તો શું થયું હોય, જો ગેસ નીકળ્યો લાગે છે. આજ પતંગની જગ્યાએ પ્લેન ઉડાડ્યું અમે દોસ્તો. વાદળા કરે જો વાદળા, વાથી કયું ચાલુ છે જો. હવે તો અવાજ નથી આવતો. આ પ્લેનનો અવાજ આવે ને એટલે એમ થાય કે આમ મસાજ થાય માથામાં, એવી મજા આવે.
એ એને ગોલાય હોય રહી.
<laughs> ટર્ન માર્યો. આમાં કેમેરામાં કેવું દેખાય, આમ એકદમ મોટી ગોલાઈને વાંચે આમ નાનકડી.
આપને ઝૂમ કર્યું હોય તો દેખાય જ ને. હજી જાય જોઈ.
હાથમાં આવે આની તો.
અને કાલે એક જણો હેલિકોપ્ટર શીખતો હતો ભાઈ.
<laughs>
તો જ્યાં આપણે ખડવારે નીંદતા હતા રીંગણી, તો ચાલુ જ હતો આમ ઘુમરા ઘુમરે ઘુમરા ઘુમર ઘુમરા ઘુમર. હે ખણવારે અવાજ આવ્યા રાખતો હતો.
ઉપર અવાજ જ આવ્યા રાખતો હતો.
અને આજે પ્લેન શીખે હે, આયો ગયું પૂરું
3 વાગ્યા લગી ચાલુ.
પૂરું ગાયબ.
લે ક્યાં ગાયબ થઈ ગયો ધુમાડો, નીકળી ગયો.
3 વાગ્યા લગી ચાલુ તમારે આવી કે
હાલો વાલો ઉતારીને હજી એટલે પહોંચ્યા આમ બે
હજી અડધે પહોંચ્યા છીએ અને બે બોરા ભરાઈ ગયા છે.
વાં હજી પહોંચવાનું છે હરી. અને આપણે 3 વાગે બ્રાઇડલ આવશે તો ત્યાં સુધી આપણે વાલર ઉતારી. હાલો બાય બાય. આ તો પ્લેન બતાવવા માટે મેં કીધું દોસ્તોને બતાવી દી પ્લેન. અને આપણી કોબી છે ને જો જરાક મૂંઝાઈ ગઈ છે, હવે એમાં હાથીની જરૂર છે
એમાં હાથી હાકી દઈ.
અને પાણીની જરૂર છે, દવાની જરૂર છે. એટલે હવે આપણે એમાં કંઈક કરવું પડશે. અને મેં પપ્પા હારે ચેલેન્જ મારી છે કે પપ્પાથી હું મોર કોબીને દડા વાટીને બતાવીશ. તો આપણે જલ્દી હવે આમાં કંઈક મહેનત કરી, બાકી નકર હારી જાવ.
થઈ જશે, થઈ જશે.
તો ચાલો હવે પપ્પાની તો મસ્ત કોબી થઈ ગઈ છે.
એ આપણાથી છે આગળ ને
હા, એટલે 2-3 દીનો ફેર છે, એ કાંઈ ફેર ના કહેવાય, એટલું તો હાલી જાય.
ફેર કહેવાય.
તો હાલો હવે ઉતારવા મંડી વાલોર, આપણે થાય છે મોડું.
દાળ ભાત માન છે કે
હાલો દોસ્તો, થઈ ગયા છે બપોર અને આપણે આવી ગયા છીએ બધા ખાવા. તો આપણે બનાવ્યો છે દાળ અને મસ્તીનો ભાત. આજ મારા સાસુએ આમાં ભાતમાં જો કંઈક બીજી વેરાયટી નાખી, મસ્તીના ભાત છે, આપણે ખાવાની મજા આવે.
શું નાખ્યું?
અને એમાં ઓલી વાલોરના બી અને વટાણા, આપણે ઓલા શું કહેવાય, ઓલા ક્યાં બાસમતી કહેવાય, કયા કહેવાય મને યાદ નથી નામ, પણ આ ખાવાની મજા આવે એ ખબર છે. અને જો ટમેટા છે. પછી હું અત્યારે ખાઈ રહી છું મમરાનો લાડો, મને બહુ મજા આવે આ ખાવાથી. તારમાં છોલાઈ જાય પણ આ ખાવાની મજા આવે એટલે આમ ખાધા રાખી. અને સાથે હે ઊંધિયું, જે ઊંધા લોકો હોય આવી જાજો ખાવા ઊંધિયું
મીઠે મોરું મીઠું નાખો.
મારા જેવા. તો ચાલો દોસ્તો હવે કરી લઈ બપોરિયા. તો ચાલો મૈડા બપોરિયા કરીને પછી સ્ટૂલ ઉપર બેસીને વાલોર તોડી ખાઈ. ડિજિટલ ખેતી,
તારે તો પણ જમાનો સ્ટૂલ ઉપર બેસીને
આમ ખેતી કરાય જો
ડિજિટલ. હે
ડિજિટલ હો ભાઈ.
હવે તો થોડીક વાર છે તારે, પછી તો ઘરે જવાનું છે.
પછી રજા,
રજા ડિજિટલ મહેંદી એ તો કોઈને કરવી હશે કે છે ને.
પછી ડિજિટલ મહેંદી. યાસિક મને એમ કહેતા હતા ઈ કે તારે તો ઈ કે કઈ લઈ નહીં જવાનું, ઈ કે તારે એમની એમ જવાનું ને તારે પૈસા લઈને આવવાનું, ઈ કે તારે એવું કામ છે. ઈ કે મારે તો ઈ કે લાખ રૂપિયા વાળો કેમેરો લઈને જવાનું.
લાખ, ખાલી લાખ જ, 3.5 લાખ.
લાખ નહીં પણ, હા સોરી સોરી સોરી, 3.5 લાખનો કેમેરો લઈને જવાનું ને તોય અમુક માણસો પૈસા ના દે ટાણે. તો હું કહી દઉં કે હું કાંઈ લઈને નહીં, પણ મને જે ભગવાને કલા દીધી છે ને એ લઈને જાઉં.
વાહ,
અમુક એવી વસ્તુ હોય કે જે ભગવાન અમુકને જ દે.
એટલે જો કે બધાને દઈએ, અમુક અમુક વસ્તુ બધાને દીધી હોય, પણ આપણે એ ટેલેન્ટ બહાર કાઢવાની શું કહેવાય જરૂર હોય. કોક અમુક કાઢી શકે, અમુક એને યુઝ કરી શકે ને અમુક ના યુઝ કરી શકે, એટલે એ પછી ના અપડેટ થાય. તો આપણે અત્યારે ટેલેન્ટને આમ શું કહેવાય આગળ વધાર્યું, તો આપણે અત્યારે અપડેટ છીએ, તો આપણે મહેંદી કરી છીએ. બ્રાઇડલ મહેંદી કોઈને કરવી હોય તો આવી જાજો દોસ્તો, વ્યાજબી ભાવે મસ્ત ટોપ મહેંદી કરી દેશું આપણે. હવે હાલો હાલો ઉતારવા. તો ગાઈસ હવે આપણે વિડીયોને અહીંયા શું કહેવાય એન્ડ જ કરી દઈએ, કેમ કે હવે જો હું મહેંદી કરવા બેસી જઈશ તો પછી આગળ બ્લોગ યાસિક કન્ટિન્યુ કરશે નહીં, મને એનો ભરોસો.
પણ ટાઈમ નહીં મળે એટલો. હું આ બધું બધું શું કે હારતો હોઈશ એટલે ના મળે. હજી પાણી વારવાનું યાર રીંગણીમાં.
હા, એટલે એને ટાઈમ નહીં મળે, તો એટલા માટે આપણે વિડીયોને અહીંયા જ એન્ડ કરી. જો વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલજો નહીં ચેનલને. અને હા, કોમેન્ટ તો જરૂરથી કરજો. તો મળશો હવે નેક્સ્ટ વિડીયોમાં. બાય બાય, જય દ્વારકાધીશ.
હેપી વાસી ઉતરાયણ, મકર સંક્રાંતિ.
હા, વાસી મકર સંક્રાંતિ. પતંગ ચગાવવાનો અરમાન તો પતંગ ચગાવવાનો અરમાન જ રહી ગયો. તો અને હું ખાઉં છું બોરા, તો કોઈને ખાવા હોય બોરા તો મોકલાવું મારા વાલા.
તો હમણાં બધેમાં આવે છે બધું મોકલાવાનું.
પણ તમે લોકો એમ વિચારતા હશો કે મોકલાવતી તો કાંઈ નથી, પણ આ તો ખાલી કયું કહું તો એ તમને દોસ્તો મજા આવે એટલા માટે કહી દઈ. તો ચાલો આવી જાજો બોર ખાવા. Bye bye.